શું ભાવનગરમાં રાતના અંધકારમાં ગુનેગારો જે ઈચ્છે એ કરી શકે છે? કારણ કે ગુનેગારોને પોલીસ કે પછી કાયદાનો કોઈ પણ પ્રકારનો ડર ન હોય તેમ એક વૃદ્ધાના ઘરમાં જઈ તેની હત્યા નિપજાવી અને સરેઆમ લૂંટને અંજામ આપવામાં આવ્યો છે.
Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું કોંજળી ગામ. ગામના એક ઘરની અંદર અને બહાર તપાસ કરી રહેલી પોલીસ, ઘટના સ્થળેથી એક એક પુરાવા એકઠી કરી રહેલી એફએસએલની ટીમ અને ઘરના આંગણામાં ભેગા થયેલા પરિવાર તેમજ પાડોશમાં રહેતા લોકો. આ દ્રશ્યો આંગળી ચીંધી રહ્યા છે કોઈ સનસનીખેજ વારદાત તરફ. આ દ્રશ્યો ઇશારો કરી રહ્યા છે એક એવા ગુના તરફ જેણે પોલીસને આપ્યો છે ખુલ્લો પડકાર કે પકડ શકો તો પકડ લો. ભાવનગરમાં ફિલ્મી ઢબે લૂંટ વિથ મર્ડરની ઘટના. મહુવા પોલીસને લૂંટારુઓનો ખુલ્લો પડકાર. મધરાત્રે નિંદ્રાધીન વૃદ્ધ મહિલાની કરી હત્યા. હત્યા બાદ વૃદ્ધાએ કાનમાં પહેરેલા દાગીનાની લૂંટ. કોંજળી ગામમાં આવેલા આ ઘરમાં પંચ્યાસી વર્ષીય ઉજીબેન વાળા એકલા રહેતા હતા. કદાચ આ વાતની જાણ લૂંટારૂને હતી. આ જ વાતનો ફાયદો ઉઠાવી ત્રીસ ઓક્ટોબરની મધરાત્રે લૂંટારૂ ઘરમાં ઘૂસ્યો અને વૃદ્ધ મહિલાની હત્યા કરી તેમણે કાનમાં પહેરેલી સોનાની બુટ્ટી અને કડીની લૂંટ કરી હતી. આ ઘટનાની માહિતી મળતા પોલીસ અને એફએસએલની ટીમ આવી. જોયું તો વૃદ્ધાના કાનમાં પહેરેલા દાગીના ખેંચીને કાઢવામાં આવ્યા હોય તેવું લાગ્યું. પોલીસે તેમની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી લૂંટ અને મર્ડરનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
જે બાબતની જાણ પોલીસને થતા સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક, ત્રણસો નવ છ, ત્રણસો બત્રીસ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવની તપાસ મહુવા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે. હા, આ આ સમગ્ર બનાવ બાદ ફોરેન્સિક પીએમ કરાવવામાં આવેલ છે અને જે બા જે બાદ પોલીસને પ્રાઇમા ફેસી એટલે કે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ એમાં એ આવેલ છે કે એમનું ગળું દબાવી અને શ્વાસ રૂંધાવાથી મૃત્યુ થયેલ છે. હા, આ જે વૃદ્ધ મહિલા છે ઉજીબેન, તેઓ તેમના ગામની વચ્ચે એમનું ઘર છે ત્યાં એકલા રહેતા હતા. એમને ત્રણ દીકરાઓ છે, ત્રણેય દીકરાઓ હાલ પુણે ખાતે રહેલ.
તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સમય મોડી રાત, સ્થળ કોંજણી ગામ, મહુવા. Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના કોંજણી ગામમાં પંચ્યાસી વર્ષીય ઉજીબેન વાળા તેમના ઘરમાં સૂતા હતા. પરિવારના અન્ય સભ્યો બહાર ગામ ગયા હતા, ત્યારે એક શખ્સ લૂંટના ઈરાદે ઘરમાં આવ્યો. નિંદ્રાધીન વૃદ્ધ મહિલાનું મોઢું દબાવી કાનમાં પહેરેલી સોનાની છ કડી અને બે બુટ્ટી કાઢી લીધી હતી. ત્યારબાદ ગળું દબાવી વૃદ્ધાની હત્યા કરી નાખી અને હત્યારો સોનાની કડી અને બુટ્ટીઓ લઈને ફરાર થઈ ગયો. બીજા દિવસે સવારે દૂધ આપવા આવેલા વ્યક્તિએ દરવાજો ખખડાવ્યો, પણ વૃદ્ધાએ ખોલ્યો નહીં, એટલે પાડોશીઓને બોલાવવામાં આવ્યા અને એ પછી પાડોશીઓએ બારીમાંથી નજર કરી તો ઉજીબેન મૃત હાલતમાં પડ્યા હતા. આ જોઈ તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી.
માળી ખોલતા નથી, સવાર થાય સવારે અને સાંજથી ખોલતા નથી, તો શું પ્રોબ્લેમ છે જોવો તો. પછી મારા કાકાના દીકરાએ એ લોકોને નિહણી મેલી અને અંદર આવીને જોયું તો માળી ગુજરી ગયા હતા. ને જોયું તો બધું કાંઈ ઘરેણું પહેર્યું હતું એ બધું લઈ ગયા હતા તોડીને. ને પછી અમે જાણ કરી પોલીસ લોકોને, કમ્પ્લેટ કરી.
લૂંટ વિથ મર્ડરની ઘટનાને જે રીતે અંજામ આપવામાં આવ્યો છે તે નક્કી કોઈ રીઢા ગુનેગાર કે ગેંગનું કામ છે, જેથી ભૂતકાળમાં આવી ઘટનાઓને અંજામ આપનારા આરોપીઓની યાદી પોલીસ તપાસી રહી છે. ગુનો આચરનારનું પગેરું શોધવા કવાયત હાથ ધરી છે. ત્યારે સનસનીખેજ ગુનો કરી પોલીસને ખુલ્લો પડકાર આપનાર એક આરોપી અથવા ગેંગને મહુવા પોલીસ કેટલી જલ્દી પકડે છે તે જોવું રહ્યું. Krunal Barad, Gujarat first, Bhavnagar.